ચંદન કરતાં વંદન વધારે શીતળ હોય છે. યોગી થવા કરતાં ઉપયોગી થવું વધારે હોય છે. સાહેબ, પ્રભાવ સારો હોય એના કરતાં સ્વભાવ સારો હોય એ વધારે જરૂરી છે. હવે એવી કોઈ ટેવ પાડવી જ નથી કે જે છોડવી પડે, ના વ્યક્તિની કે ના વસ્તુની. શબ્દ તો માત્ર વાક્યની શોભા છે સાહેબ, બાકી સમજવાવાળા તો કોરો કાગળ અને મૌન ભાષા પણ સમજી જાય છે. સમય ના હોય ત્યારે સાંભળી લેવામાં જ મજા છે, કેમકે સમયથી સારો જવાબ કોઈ આપી શકતું નથી. મીઠા શબ્દોના ખાલી બે ટીપાં સંબંધોને પોલિયો થતા અટકાવે છે. કોઈના હૃદયમાં રહેવું એ દુનિયાનું સૌથી મોંઘું દસ્તાવેજવાળું ઘર છે. એ જ સંબંધ કાયમ જળવાય છે જેની શરૂઆત દિલથી થઈ હોય, જરૂરિયાતથી નહીં. કોઈના સમ ખાવાથી કોઈ મરી નથી જતું, પણ તમે એની કેટલી ઇજ્જત કરો છો તે મપાઈ જાય છે. જીવતા હોય ત્યારે ચૂપ કરે અને મર્યા પછી ધૂપ કરે, આનું નામ માણસ. તૂટેલા સંબંધોને પણ એવા સૂકા ફૂલની જેમ સાચવજો કે જ્યારે પણ તેની ઉપર સ્મરણોનું પાણી છાંટીએ ત્યારે મહેકી ઉઠે. અગ્નિની સાક્ષીએ સાત જન્મના તોરણો બંધાય છે અને એમાંય આસોપાલવનો સાથ મળે તો કૃષ્ણ અને રાધાનો પ્રેમ જાગૃત થાય છે. લાગણી આપણી, સંબંધ આપણો, નિભાવો ત્યારે જ ખબર પડે કે કોણ આપણું. કોઈ મનથી કરે એવા વહાલને શોધું છું, કોઈ હકથી પૂછે એવા સવાલને શોધું છું.
લાગણી હતી જેની ઉપર તે આજે કારણ વગર લડી પડ્યા. એમની કરકસર તો જુઓ, તેઓ આંસુ વગર રડી પડ્યા. ઝરમર વરસાદના બે ટીપાની વચ્ચે આપણે મળીએ તો કેવું? પાસે ભલેને હોય છત્રી, પણ ખોલીએ જ નહીં તો કેવું? માણસ થઈને વળી શું નવા ઇતિહાસ કરીએ? ચાલ દોસ્ત, માણસનો જ રિયાઝ કરીએ. મારા વીરા, તને સુખ સંપત્તિ મળે આખા દરિયાની જેમ. ભગવાન તારી રક્ષા કરે ધરતી આડે આકાશની જેમ. હવે પાંપણોમાં અદાલત ભરાશે, મેં સ્વપ્નો નિરખવાના ગુના કર્યા છે. સ્વાર્થ અને મતલબ હોય છે દરેક સંબંધના પાયામાં, બાકી પડછાયો પણ સાથ છોડી દે છે છાયામાં. એ રણકાર આજ પણ કાનમાં ગુંજે છે, જે પાયલ પહેરી ને મને જોવા બારીમાં આવતી. શોધવાથી એ લોકો મળે જે ખોવાઈ ગયા હોય, એ લોકો ના મળે જે બદલાઈ ગયા હોય. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે. સંબંધો સાચવવા હોય તો મુલાકાતો જરૂરી છે. હું, તું ને વરસાદ પ્રસંગ જો આવો મળે જિંદગીને તો જિંદગી કહેવાનો લ્હાવો મળે. કોઈ એક સંબંધ તો એવો રાખો જેમાં મન ભરીને જીવી શકાય અને હળવા થઈ શકાય, બાકી તો બધે સાચવવાનું જ છે. દરેક સંબંધમાં એક પાનખર તો આવવું જ જોઈએ, ખબર તો પડે કેટલું ટકી ગયું ને કેટલું છૂટી ગયું. નથી આજે લાગણીના સંબંધ, જેને પ્રેમ છે તેને પણ દેહનો મોહ છે. જિંદગી તો છે ચકરડોનો એક ફેરો, આપણને તો જ્યાં મન મળે ત્યાં મેળો. તારા હાથમાં મારું નામ, જાણે મસ્જિદની દિવાલ પર લખેલું રામ.
ચહેરા પર મુસ્કાન ને આંખોમાં પાણી, લાગે છે જિંદગી હવે થોડીક સમજાણી. માણસોની આ દુનિયામાં બસ આ એક જ રુદન છે, લાગણીઓ પોતાની હોય તો લાગણી અને બીજાની હોય તો રમકડું. જિંદગી ક્યારેક એવા પાના પણ ઉથલાવે છે સાહેબ, જે પાના આપણે જાણી જોઈને ફેરવી નાખ્યા હોય. ભૂખ તો સંબંધોને પણ લાગે છે, બસ લાગણીઓ સ્વાદિષ્ટ હોવી જોઈએ. સમય તારો પણ કેવો સમય આવ્યો છે, 2 મિનિટનું મૌન પણ 30 સેકન્ડમાં પાળી દેવાય છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.